અને આમ તો દેશભરમાં આ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ખાસ ઉજવણી થતી હોય છે Maharashtra માં, કે જ્યાં સૌથી મોટો તહેવાર ગણવામાં આવે છે ગણેશ મહોત્સવ. Mumbai ના લાલબાગ વિસ્તારમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. લાલબાગચા રાજાના દર્શન કરવા ભક્તો પહેલા દિવસે કતારો લગાવીને ઉભા રહ્યા છે. તો ગણેશજીના દર્શન કરવા વહેલી સવારથી ભક્તો અત્યારે લાઇનમાં લાગી ગયા છે. 11 દિવસ સુધી ચાલશે ગણેશ ચતુર્થીની પૂજા અને ત્યારબાદ અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશ જે છે તેમની વિસર્જન કરવામાં આવશે. પરંતુ આ 10 દિવસ સુધી ભગવાનની ખૂબ જ શ્રદ્ધા સાથે સેવા પૂજા કરવામાં આવશે અને Maharashtra માં અને ખાસ Mumbai માં જે Lal Baug Cha Raja કહેવાય છે તેમના દર્શન કરવા માટે, તેમના આશીર્વાદ મેળવવા માટે ભક્તો સવારથી જ આજે ભીડ જમાવી રહ્યા છે. ખૂબ જ સુંદર મજાનો શણગાર લાલબાગચા રાજાને કરવામાં આવ્યો. અમિત પટેલ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. અમિત, જણાવશો કેવો માહોલ જ્યારે ભક્તો લાલબાગચા રાજાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા?
આજથી દેશભરની અંદર Ganesh Chaturthi ની ધૂમ મચી ગઈ છે. અનંત ચતુર્દશીની ઉજવણી 10 દિવસ માટે શરૂ થઈ ગઈ છે. ત્યારે Maharashtra ની અંદર આજે ગણેશ સ્થાપના આજે સવારથી થઈ ગઈ છે અને સમગ્ર Maharashtra ની અંદર ભારે ધામધૂમથી કરવામાં આવી રહી છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ હાલ પહોંચી છે Mumbai ના જે પ્રખ્યાત વિશ્વવિખ્યાત એવા લાલબાગના રાજાના દર્શનાર્થે અને આપના માધ્યમથી દર્શકોને લાલબાગના રાજાના દર્શન કરવામાં આવી રહ્યા છે. હાલ દ્રશ્યની અંદર જે જોઈ રહ્યા છો તે લાલબાગના રાજા છે. હાલ સવારે 5:30 વાગે એમની સ્થાપન આરતી કરી દેવામાં આવી છે અને ત્યારબાદ ભક્તો માટે છે તે દર્શન ખોલી દેવામાં આવ્યા છે. ત્યારે વહેલી સવારથી જ આજે ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી છે. લાખોની સંખ્યાની અંદર ભાવિક ભક્તો આજે અહીંયા દર્શનાર્થે ઉમટી પડ્યા છે. 10 દિવસ સુધી સતત આ ભાવિક ભક્તો દર્શન માટે લાલબાગ ખાતે પહોંચી જશે. ત્યારે બીજી એક વાત કરવામાં આવે તો ભાવિક ભક્તો તો ઠીક છે, પરંતુ સામાન્ય વ્યક્તિ અને જે પોલિટિશિયનો છે, જે સેલિબ્રિટી છે તે પણ અહીંયા આગળ આવતા હોય છે. વાત કરવામાં આવે તો અત્યાર સુધી હજુ સુધી પણ કોઈ સેલિબ્રિટી તો આવી નથી, પરંતુ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે 12 વાગ્યાના સમયે શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે અહીંયા દર્શન કરવા માટે આવનાર છે. ત્યારે સતત કોઈને કોઈ સેલિબ્રિટીના પણ અહીં આગળ દર્શન કરવા માટે તે લોકો આવતા હોય છે. અને વાત કરીએ તો બીજી અહીં આગળ જે ભાવિક ભક્તો છે, ભાવિક ભક્તો કેટલીક વાર પોતાની જે માનતા હોય છે તે માનતા પૂરી કરવા આવતા હોય છે. અહીંયા અલગ અલગ 3-4 જગ્યાએ લાઈનો લગાવવામાં આવે છે, જેમાં મુખ દર્શનની લાઈન અલગ હોય છે, જે ચરણ સ્પર્શની લાઈન અલગ હોય છે, જે માનતા હોય તેઓની પણ લાઈન અલગ હોય છે અને તેને લઈને ચારે બાજુથી ભારે ભીડ ઉમટી પડે છે. સાંકડી જગ્યા હોવા છતાં પણ અહીં આગળ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવિક ભક્તોને માંડ અડધો કલાકની અંદર દર્શન કરવા મળી જતા હોય છે. ત્યારે વાત કરીએ તો જે લાલબાગના રાજા છે, લાલબાગના રાજાનું મહત્વ ખૂબ છે અને સતત 91 વર્ષથી જે આ સ્થાપના કરવામાં આવે છે, આ 91મું વર્ષ છે. લાલબાગના રાજાના જે 91મા વર્ષે દર્શન કરવા માટે લોકો અહીં આગળ ઉમટી પડ્યા છે.
વાત કરીએ તો જે બીજી છે, Mumbai ના જે પ્રખ્યાત લાલબાગના રાજા છે, લાલબાગના રાજા અહીંયા આજે બિરાજમાન થઈ ગયા છે. ત્યારે અહીંયા જે વાત કરીએ તો જે ભાવિક ભક્તો છે તે અત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર ભીડ ઉમટી પડી છે અને આ ભીડને લઈને ભારે અવ્યવસ્થા સર્જાય તેવું હાલ તો જણાઈ રહ્યું છે. પોલીસ પણ બંદોબસ્તમાં ચુસ્ત ખડે પગે ઊભી રહેલી જોવા મળી રહી છે. ત્યારે મોટાભાગે અત્યારે Gujarat થી જે છે તે દર્શકો અહીંયા આગળ આવી ગયા છે અને દર્શકો Gujarat માંથી આવી અને લાલબાગના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જી.
આભાર અમિત તમામ વિગતો માટે.